Sabarkantha ની હરણાવ નદીમાં નાહવા પડેલા બે યુવાનો ડૂબ્યા હોવાની ઘટના બની છે. પોળોમાં હરણાવ નદીમાં નાહવા માટે બાર યુવકો નદીમાં પડ્યા હતા. બારમાંથી ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરના બે યુવાનોનું મોત થયું છે. તો બંને યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિજયનગર મોકલાયા છે. મહત્વનું છે કે પોળોમાં દર વર્ષે ડૂબવાના કિસ્સાઓનું પ્રમાણ વધ્યું છે, છતાં તંત્ર નિષ્ક્રિય છે. નદીની આસપાસ સાવચેતી માટે સાઇનબોર્ડ પણ લગાવાયું નથી. તો હરણાવ નદીમાં યુવકો ડૂબવાની આ ઘટના બની છે. તો હરણાવ નદી જે પોળોના જંગલમાંથી પસાર થાય છે અને નાહવા માટે બાર યુવકો એ હરણાવમાં પડ્યા હતા. બારમાંથી ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરના બે યુવાનોનું મોત થયું છે. બંને યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિજયનગર મોકલવામાં આવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, Sabarkantha ની હરણાવ નદીમાં નાહવા પડેલા બે યુવાનો ડૂબ્યા હોવાની ઘટના, શું મામલો?
અંકુર, Sabarkantha જિલ્લાના મિની કાશ્મીર ગણાતા પોળોના જંગલમાં વધુ એક યુવાન ડૂબ્યાની ઘટના સર્જાઈ છે. ત્યારે મિની કાશ્મીર તરીકે ઓળખાતું આ પોળોના જંગલની અંદર હરણાવ નદી આવેલી છે અને હરણાવ નદીમાં બાર જેટલા યુવકો છે તે નાહવા પડ્યા હતા, જેમાં બાર યુવકમાંથી બે યુવકો ડૂબી જતા જે સ્થાનિકો હતા તે લોકોએ પોલીસને જાણ કરીને ફાયર બ્રિગેડને જાણ કરતા બે યુવકોને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. હાલ તો પોલીસે તે લોકોને પૂછપરછ કરતા તે લોકો વિજયનગરની સરહદી દરિયાધામના વિસ્તારમાં ટાવર ઉભો કરવા માટે આવ્યા હતા, મજૂરી અર્થે આવ્યા હતા અને એ લોકો ઉત્તર પ્રદેશના મિર્ઝપુરા જિલ્લાના વતની હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળી છે. હાલ તો દિન પ્રતિદિન ગરમી વધી રહી છે, જેને લઈને લોકો પ્રવાસીઓ ત્યાં મોટી સંખ્યામાં આવતા હોય છે અને પાણી અને નદી જે જતી હોય છે તેમાં નહાવા પડતા હોય છે, પણ નદી કિનારે ન જવા માટે સ્થાનિક તંત્ર પણ રજૂઆત કરી છે. ત્યારે લોકો તંત્રને ઉપરવટ જઈને નાહવા જતા હોય છે ત્યારે આવી ઘટનાઓ સર્જાતી હોય છે. અવારનવાર વર્ષે જે લોકો બહારથી આવતા હોય છે તેમાં મૃત્યુના આંકમાં વધારો થયો છે. ત્યારે વધુ બે યુવાનોના મોત થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.